ચલો વિદ્યાર્થી મિત્ર, આજે હું તમને ગુણાકારની અનોખી ટ્રિક્સ શીખવીશ. એટલે ત્રણ સંખ્યા દર્શાવી છે, બરાબર? આ સંખ્યાનો ગુણાકાર કેવી રીતના થઈ શકે ધ્યાન આપજો. પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થશે? પચીસ. છ ગુણ્યા ચાર કેટલા થાય? ચોવીસ. એમાં આ સંખ્યા ઉમેરી દેવાની, ચોવીસ વત્તા પાંચ એટલે કેટલા થશે? ઓગણત્રીસ. એટલે પાસઠ અને પિસ્તાલીસ નો ગુણાકાર થશે બે હજાર નવસો પચીસ, બરાબર? બીજી સંખ્યા સત્તાણું ગુણ્યા સત્તર નો ગુણાકાર કેટલો થાય? તો સાત ગુણ્યા સાત એટલે કેટલા થશે? ઓગણપચાસ થશે. નવ ગુણ્યા એક એટલે નવ એકા નવ, એમાં આ સાત ઉમેરવાના વત્તા સાત, નવ વત્તા સાત કેટલા થાય? સોળ. એટલે સત્તાણું ગુણ્યા સત્તર નો ગુણાકાર થશે એક હજાર છસો ઓગણપચાસ, બરાબર? બીજી સંખ્યા છે છવ્વીસ ગુણ્યા છ્યાસી, તો આ છ ગુણ્યા છ કરશો એટલે કેટલા આવશે? છત્રીસ, બરાબર? ને બે ગુણ્યા આઠ કરો એટલે બે અઠામ સોળ, એમાં છ ઉમેરવાના એટલે સોળ વત્તા છ એટલે કેટલા થશે? બાવીસ. તો છવ્વીસ ગુણ્યા છ્યાસી નો ગુણાકાર થશે બે હજાર બસો છત્રીસ. તો આ ગુણાકારની એક અનોખી Trick છે. Thank you.